હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ આઠ વિષય ગણિત પાઠ નવ માપનના સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણે ગણિતના નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણનો પહેલો પ્રશ્ન છે કે તમને એક નળાકાર ટાંકી આપેલી છે. નીચે આપેલી પરિસ્થિતિમાં તમે તેનું પૃષ્ઠફળ મેળવશો અને કઈ રીતે કઈ પરિસ્થિતિમાં તેનું ઘનફળ મેળવશો? તો આપણને પહેલી પરિસ્થિતિ આપી છે કે નળાકાર ટાંકીમાં કેટલું પાણી રાખી શકાશે તે નક્કી કરવા માટે. તો અહીં નળાકાર ટાંકીમાં કેટલું પાણી રાખી શકાય તેના માટે નક્કી કરવા માટે આપણે ઘનફળ મેળવીશું. બીજું છે કે નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવા માટે જરૂરી સિમેન્ટની થેલીઓની સંખ્યા. તો નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવા માટે જે સિમેન્ટની જરૂરી થેલી હોય એની સંખ્યા જાણવા માટે આપણે એનું પૃષ્ઠફળ મેળવીશું. નળાકાર ટાંકીમાં પાણી ભરેલા પાણીથી પાણીની કેટલી નાની ટાંકીઓ ભરાશે તે જાણવા તેના માટે આપણે ઘનફળ મેળવીશું. હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે નળાકાર એ નો વ્યાસ સાત સેન્ટીમીટર અને ઊંચાઈ ચૌદ સેમી છે. નળાકાર બીનો વ્યાસ ચૌદ સેન્ટીમીટર અને ઊંચાઈ સાત સેન્ટીમીટર છે. ગણતરી કર્યા વગર તમે કહી શકશો કે ઉપરના બે નળાકારમાંથી કોનું ઘનફળ વધારે હશે? બંને પરિસ્થિતિમાં નળાકારનું ઘનફળ મેળવો અને તમારા જવાબ જવાબને ચકાસો કે વધુ ઘનફળ ધરાવતા નળાકારનું પૃષ્ઠફળ વધારે છે. તો સૌપ્રથમ હા, નળાકાર બીનું ઘનફળ વધારે હશે, કારણ કે ઘનફળ એ ત્રિજ્યાના વર્ગ અને ઊંચાઈ પર આધારિત છે. અહીં નળાકાર બીની ત્રિજ્યા વધારે છે. તો નળાકાર એ માટે સૌપ્રથમ આપણે જો ઘનફળ શોધીએ તો નળાકાર એ માટે આપણને આવ્યું છે વ્યાસ ડી બરાબર સાત સેન્ટીમીટર એટલે ત્રિજ્યા સાતના છેદમાં બે સેન્ટીમીટર અને ઊંચાઈ ચૌદ સેન્ટીમીટર. તો ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ એટલે બાવીસના છેદમાં સાત ગુણ્યા આર સ્ક્વેર એટલે સાત ગુણ્યા સાત છેદમાં બે ગુણ્યા સાત છેદમાં બે ગુણ્યા ચૌદ. તો અહીંથી સાત દુ ચૌદ એટલે અગિયાર ગુણ્યા બે ગુણ્યા અગિયાર ગુણ્યા સાત ગુણ્યા સાત થશે. તો માટે એનો ગુણાકાર પાંચસો ને ઓગણચાલીસ સેન્ટીમીટરનો ઘન થશે. અને જો નળાકારનું પૃષ્ઠફળ શોધીએ તો પાઈ આર કૌંસમાં ટુ એચ વત્તા આર, તો તે થશે બાવીસના છેદમાં સાત ગુણ્યા સાતના છેદમાં બે કૌંસમાં બે ગુણ્યા ચૌદ વત્તા સાતના છેદમાં બે, તો એ આપણને મળશે કે ત્રણસો ને છેતાળીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરનો સ્ક્વેર. એવી જ રીતે હવે જો આપણે બી માટે શોધીએ તો એનો વ્યાસ આપણને આપેલો છે કે ચૌદ સેન્ટીમીટર અને ત્રિજ્યા થશે ચૌદના છેદમાં બે સેન્ટીમીટર એટલે સાત સેન્ટીમીટર અને ઊંચાઈ આપી છે સાત સેન્ટીમીટર. તો માટે ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ એટલે બાવીસ ના છેદમાં બે ગુણ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા સાત, તો બાવીસ ગુણ્યા સાત ગુણ્યા સાત તો તે આપણને મળશે એક હજાર ઇઠ્યોતેર સેન્ટીમીટરનો ઘન.
અને એનું પૃષ્ઠફળ એટલે પાઈ આર કૌંસમાં ટુ એચ વત્તા આર એટલે બાવીસના છેદમાં સાત ગુણ્યા સાત કૌંસમાં બે ગુણ્યા સાત વત્તા સાત એટલે બાવીસ ગુણ્યા એકવીસ એટલે ચારસો ને છેતાળીસ સેમી સ્ક્વેર. તો તેથી અહીં જે નળાકાર એ અને નળાકાર બી એ બે નળાકારમાંથી નળાકાર બીનું ઘનફળ વધારે હશે તેમજ નળાકાર બીનું પૃષ્ઠફળ વધારે હશે. તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે એક લંબઘનના આધારનું ક્ષેત્રફળ એકસો ને એંસી સેમી સ્ક્વેર છે અને તેનું ઘનફળ નવસો સેમી ઘન છે, તો તે લંબઘનની ઊંચાઈ શોધો. તો આપણને અહીંયા જે આધારનું ક્ષેત્રફળ આપ્યું છે એલ ગુણ્યા બી બરાબર એકસો એંસી સેમી સ્ક્વેર, એને એમ જ એનું જે ઘનફળ છે એ નવસો સેમી સ્ક્વેર નવસો સેમીનો ઘન આપ્યું છે. તેનું ઘનફળ આપનું આપણે સૂત્ર ખબર છે કે એલ ગુણ્યા બી ગુણ્યા એચ, ઘનફળ આપ્યું છે નવસો ગુણ્યા એલ એલ ગુણ્યા બી જે છે એ આપણને આપ્યો છે એકસો એંસી, એચ આપણે શોધવાનો છે. તો એચ બરાબર નવસોના છેદમાં એકસો ને એંસી એટલે તે આપણી પાસે થશે કે એચ બરાબર પાંચ સેન્ટીમીટર. તો માટે લંબઘનની લંબાઈ ઊંચાઈ આપણી પાસે પાંચ સેન્ટીમીટર થશે. એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે લંબઘનનું માપ સાઠ સેન્ટીમીટર ગુણ્યા ચોપન સેન્ટીમીટર ગુણ્યા ત્રીસ સેન્ટીમીટર છે. આ લંબઘનની અંદર છ સેન્ટીમીટર બાજુવાળા કેટલા નાના ઘન રાખી શકાય? તો સૌપ્રથમ આપણે લખીએ કે એનું માપ આપણને આપ્યું છે સાઠ સેન્ટીમીટર ગુણ્યા ચોપન સેન્ટીમીટર ગુણ્યા ત્રીસ સેન્ટીમીટર, એમ જ સમઘનની લંબાઈ છ સેમી આપી છે. તો નાના સમઘનની સંખ્યા બરાબર લંબઘનનું ઘનફળ છેદમાં સમઘનનું ઘનફળ. તો આપણી પાસે લંબઘનનું ઘનફળ છે એલ ગુણ્યા બી ગુણ્યા એચ છેદમાં સમઘનનું ઘનફળ છે આપણી પાસે એલ ક્યુબ. તો અહીંથી આપણે લખી શકીએ કે બી ગુણ્યા એચ ભાગ્યા એલ સ્ક્વેર. તો અહીં આપણને લખી શકીએ કે બી ગુણ્યા એચ એટલે કે તે થશે ચોપન ગુણ્યા ત્રીસના છેદમાં છ ગુણ્યા છ, એટલે એ આપણી પાસે થશે કે એક સો ગુણ્યા નવ ગુણ્યા પાંચ એટલે ચારસો ને પચાસ. તો આમ લંબઘનની અંદર છ સેન્ટીમીટર બાજુવાળા ચારસો ને પચાસ નાના ઘનને રાખી શકાય. એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે જેનું ઘનફળ એક પોઈન્ટ ચોપન સેમી મીટરનો ઘન હોય અને તેનો આધારનો વ્યાસ એકસો ને ચાલીસ સેન્ટીમીટર હોય તેવા નળાકારની ઊંચાઈ મેળવો. તો સૌપ્રથમ આપણે જે નળાકારનું ઘનફળ છે એક પોઈન્ટ ચોપન મીટરનો ઘન છે અને વ્યાસ આપણને સેન્ટીમીટરમાં આપ્યો છે એકસો ચાલીસ સેન્ટીમીટર. તો તેને જો આપણે મીટરમાં ફેરવી દઈએ તો તેની ત્રિજ્યા થશે સિત્તેર સેમી, તો એ થશે પોઈન્ટ સાત મીટર. તો માટે એનું ઘનફળ પાઈ આર સ્ક્વેર એચ, તો આપણને ઘનફળ આપ્યું છે એક પોઈન્ટ ચોપન બરાબર પાઈ બાવીસના છેદમાં સાત ગુણ્યા આર સ્ક્વેર એટલે પોઈન્ટ સાત ગુણ્યા પોઈન્ટ સાત ગુણ્યા એચ શોધવાનો છે. તો એચ બરાબર એક પોઈન્ટ ચોપન ગુણ્યા સાત છેદમાં બાવીસ ગુણ્યા પોઈન્ટ સાત ગુણ્યા પોઈન્ટ સાત. તો માટે એચ બરાબર એક એકસો ચોપન ગુણ્યા સાત ગુણ્યા દસ ગુણ્યા દસના છેદમાં સો ગુણ્યા બાવીસ ગુણ્યા સાત ગુણ્યા સાત, તો એચ બરાબર એક મીટર થશે. તો આમ નળાકારની ઊંચાઈ આપણને એક મીટર મળશે. એના પછીનો હવે આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે એક દૂધનું ટેન્કર નળાકાર છે તે જેની ત્રિજ્યા આપણને એક પોઈન્ટ પાંચ મીટર અને લંબાઈ સાત મીટર છે. આ ટેન્કરમાં કેટલા લીટર દૂધ ભરી શકાય? તો માટે આપણે લખીએ કે ટેન્કરની ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ મીટર, લંબાઈ સાત મીટર, એનું ઘનફળ પાઈ આર સ્ક્વેર એચ, તો બાવીસના છેદમાં સાત ગુણ્યા એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક પોઈન્ટ પાંચ ગુણ્યા સાત, તો તે થશે ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટરનો ઘન.
તો હવે જો એક મીટર ઘનમાં એક હજાર લીટર હોય તો આપણી પાસે ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટર છે, એમાં કેટલા થશે? તો સો ગુણ્યા ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટરનો ક્યુબ એટલે આપણી પાસે થશે કે ઓગણપચાસ હજાર પાંચસો લીટર. તો માટે આ ટેન્કરમાં ઓગણચાલીસ હજાર ઓગણપચાસ હજાર પાંચસો લીટર દૂધ ભરી શકાશે. એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે કે જો કોઈ ઘનની દરેક બાજુને બમણી કરી દેવામાં આવે તો તેના પૃષ્ઠફળમાં કેટલો ગણો વધારો થાય? તો ધારી લઈએ કે ઘનની બાજુની લંબાઈ એલ છે અને તેને બમણી કરીએ તો ટુ એલ થાય. તો સમઘનનું પૃષ્ઠફળ છ એલનો સ્ક્વેર એટલે છ જે બાજુને બમણી કરીએ તો એની જે પૃષ્ઠફળ છે એમાં વધારો થાય કે છ ગુણ્યા એલ આપણે કરીએ ટુ એલ એનો સ્ક્વેર એટલે ફોર એલ સ્ક્વેર એટલે છ ગુણ્યા ચાર એલ સ્ક્વેર એટલે તેના પૃષ્ઠફળમાં ચાર ગણો વધારો થાય. એના પછી કીધું છે કે તેના ઘનફળમાં કેટલો ગણો વધારો થાય? તો આપણી પાસે એનું લંબાઈ એલ છે, એની બે બે ગણી કરીએ તો ટુ એલ થાય. એનું ઘનફળ આપણી પાસે છ એલનો સ્ક્વેર છ એલનો ક્યુબ, તો એની બાજુને જો આપણે બમણી કરી દઈએ તો તે આપણી પાસે એનું ઘનફળ મળશે કે છ કૌંસમાં ટુ એલનો ક્યુબ એટલે છ ગુણ્યા આઠ એલ સ્ક્વેર એ આઠ એલનો ક્યુબ, તો એમાં આઠ ગણાનો વધારો થાય. હવે એના પછીનો આપણો આઠમો પ્રશ્ન છે કે એક કુંડની અંદર સાહીઠ લીટર પાણી પ્રતિ મિનિટના દરથી પડે છે. જો કુંડનું ઘનફળ એકસો ને આઠ મીટરનો ક્યુબ હોય તો આ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલા કલાક લાગે? તો કુંડની અંદર પ્રતિ મિનિટ પાણી પડવાનો દર સાહીઠ લીટર અને કુંડનું ઘનફળ આપણને એકસો ને આઠ મીટર ક્યુબ છે. તો એક હજાર લીટર બરાબર એક મીટરનો ક્યુબ થાય તો એક લીટર બરાબર એકના છેદમાં એક હજાર મીટર ક્યુબ. તો સાહીઠ લીટર બરાબર કેટલા? તો સાહીઠ ગુણ્યા સાહીઠ સાહીઠ લીટર બરાબર સાહીઠ ગુણ્યા સાહીઠના છેદમાં એક હજાર મીટર પ્રતિ કલાક. તો માટે સાહીઠ ગુણ્યા સાહીઠ છેદમાં એક હજાર મીટર ઘનમાં પાણી પડતા લાગતો સમય એક કલાક હોય તો આપણે લખી શકીએ કે જે એક મીટર ઘન છે એ પાણી પડતા લાગતો સમય આપણી પાસે દસ એક હજાર છેદમાં સાહીઠ ગુણ્યા સાહીઠ કલાક છે. અહીં આપણે જે પાણી પડવાનો સમય છે એ કલાકમાં હતો, તો આપણે જે સમય છે એને આપણે આ રીતે કન્વર્ટ કરી શકીએ. તો એકસો આઠ મીટર ક્યુબ પાણી પડતા લાગતો સમય બરાબર એકસો આઠ ગુણ્યા એક હજાર છેદમાં સાહીઠ ગુણ્યા સાહીઠ કલાક એટલે તે થશે ત્રીસ કલાક. તો આ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા ત્રીસ કલાક લાગે. તો આમ અહીં આપણા તમામ પ્રશ્નો પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.